રાજ્ય સરકાર દ્વારા વડોદરા વિશ્વામિત્રી રિવરફ્રન્ટ માટે 1200 કરોડ ફાળવ્યા છે, જેના અનુલક્ષી ફરીથી કામગીરી શરૂ કરાઈ છે, જેની કેટલી અગત્યની માહિતી Katibandhnews ચેનલ દ્વારા પ્રકાશિત કરાઈ રહી છે.
નમસ્કાર, Katibandhnews ચેનલ પેપરના તમામ દર્શકોને, વાચકોને હોળી તેમજ ધૂળેટીની શુભકામનાઓ. આપનો તહેવાર સુખ શાંતિથી વીતે એવી પ્રભુથી પ્રાર્થના કરીએ છીએ. આજે મેં આપની સમક્ષ વડોદરા શહેરમાં ચાલતા અનેક પ્રકારના કામો વિશેની ચર્ચા લઈને આવ્યો છું, જેમાં ખાસ કરીને આ જે ચર્ચા છે તે વડોદરાના માટે ખૂબ જ અગત્યની છે, કારણ કે વડોદરા શહેર 2023માં એક પૂર અને પરિસ્થિતિ જોઈ ચૂક્યો છે. 23 અને 24 બંને વર્ષે વરસાદની ખૂબ જ પરિસ્થિતિ ગંભીર રહી. 24માં લોકોએ ખૂબ જ ખતરનાક પરિસ્થિતિ જોઈ, જેમાં વડોદરા શહેરના અડધામાં અડધો વિસ્તાર પાણીમાં રહ્યો છે. આ પરિસ્થિતિ જોઈને રાજ્ય સરકારે વડોદરા શહેરને વિશ્વામિત્રીમાં જે પૂર આવે છે અને વિશ્વામિત્રીનો જે દબાણ છે, જે લોકોએ કરી દીધો છે, ઘણા લોકોએ ત્યાં ગેરકાયદેસર બિલ્ડિંગો ઊભી કરી દીધી છે, ઘણી હોટલો પણ ઊભી થઈ ગઈ છે, તે વિષય માટે તો એક અલગ જ ચર્ચા છે. પરંતુ હાલ જે ચર્ચા છે કે રાજ્ય સરકારે 1200 કરોડ રૂપિયાની ગ્રાન્ટ વડોદરા શહેર માટે વિશ્વામિત્રી માટે ફાળવી છે. તેનું મુખ્ય કારણ એ છે કે વડોદરા શહેરના છેવાડેથી શરૂ થતી શહેરના વચ્ચે અને વચ્ચેથી જાંબુઆ સુધી જતી વિશ્વામિત્રી, માત્ર વચ્ચેનો જ વિભાગ કહી રહ્યો છું, બાકી વિશ્વામિત્રી પાવાગઢથી નીકળીને ખંભાત સુધી જાય છે અને આ વિશ્વામિત્રીનો વિસ્તાર ખૂબ જ મોટો છે, પણ ત્યાં સુધીની વાત નથી, માત્ર વડોદરા શહેરના વચ્ચેની વાત છે, જેમાં ભૂતકાળમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટના નામે 100 કરોડ રૂપિયાની રકમ વપરાઈ ગઈ, ખવાઈ ગઈ કે લોકોએ ભ્રષ્ટાચાર કરી લીધી, તે તો આરટીઆઈ મુજબ અમે માંગેલું, એમાં અમારા પાસે આવેલી માહિતી અને આ માહિતી બાદ પણ વિશ્વામિત્રીનું કોઈ કામ નહીં થયું. વિશ્વામિત્રી જે પરિસ્થિતિમાં હતી તે જ પરિસ્થિતિમાં આજે પણ રહી અને એનું પરિણામ લોકોએ જોયું કે પૂર આવ્યું, લોકો ડૂબી ગયા, કરોડો અબજો રૂપિયાનું નુકસાન થયું. અને હાલ એ પરિસ્થિતિને રાજ્ય સરકારે ખૂબ જ ધ્યાનમાં લઈને ફરીથી વડોદરા મહાનગરપાલિકાને આ કામગીરી સોંપી. જ્યારે વડોદરા મહાનગરપાલિકામાં એટલા મહારથી બેઠા છે, જાણકાર લોકો બેઠા છે, ઉચ્ચ કક્ષાના નેતાઓ બેઠા છે કે જેમના કારણે આજે વડોદરા શહેર વિકાસની દ્રષ્ટિએ ખૂબ જ પાછળ છે. વડોદરા શહેરને સ્માર્ટ સિટીમાં સામેલ કર્યો છે, પરંતુ સ્માર્ટ બની નથી શક્યો. હાલ પરિસ્થિતિ એ છે કે વિશ્વામિત્રીનું કામ ટેન્ડર મુજબ આપી દેવામાં આવ્યું છે અને દર અલગ અલગ વિસ્તારમાં વિશ્વામિત્રીનું કામ અલગ અલગ કોન્ટ્રાક્ટરને આપ્યું છે. જેમાં એક કોન્ટ્રાક્ટર છે Rajkamal Builder Infrastructure Private Limited. આ કોન્ટ્રાક્ટર દ્વારા અનેક કામો વડોદરા મહાનગરપાલિકામાં કરવામાં આવી રહ્યા છે, જેમ કે ડ્રેનેજની કામગીરી, પાણીની લાઇનની કામગીરી, એફોર્ડેબલ હાઉસિંગની કામગીરી. આ બધા કામગીરીમાં આ કોન્ટ્રાક્ટરના ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલા છે. અને જે તે સમયે સિંધરોટની એક પાણીની લાઇનનું ખૂબ જ મોટો કામ હતો, તે લાઇન તૂટી પડી હતી અને ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર સામે આવેલો. પરંતુ મહાનગરપાલિકામાં કેટલાક અધિકારી એવા છે, કેટલાક નેતા એવા છે કે દરેક કામને છાવરીને ચૂપ કરી દેવામાં આવે છે અને ભ્રષ્ટાચારને આગળ વધવા દે છે. જ્યારે ચાર કામ આ કોન્ટ્રાક્ટર મુખ્ય વડોદરા શહેરના કરી રહ્યા છે, તેમ છતાં એને વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ આપવામાં આવ્યું. એ કામ પણ 15 કરોડ રૂપિયા ઉપરાંતની રકમનો છે, જે કામની શરૂઆત થાય છે કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલથી લઈને વચ્ચેના ભાગ સુધી. આવી જ રીતના બીજો એક કામ છે જે વિભાગ એકથી શરૂ થાય છે અને તેને વિશ્વામિત્રીના વિભાગ પાડ્યા છે, જેમાં 1, 2, 3, 4 એવી રીતના પહેલા નંબરનો જે કામ છે તે રાજકમલ કન્સ્ટ્રક્શનનો છે, બીજા નંબરનો કામ શિવમ કન્સ્ટ્રક્શનનો છે, ત્રીજા નંબરનો કામ ડીબી પટેલ કન્સ્ટ્રક્શનનો છે. આ ડીબી પટેલ કન્સ્ટ્રક્શન દ્વારા પણ અનેક કામો કરવામાં આવી રહ્યા છે, જેમાં એમના દ્વારા રોડનું કામ પણ કરાય છે, પેવર બ્લોકની કામગીરી પણ કરાય છે અને દરેક કામગીરી વડોદરા શહેરના શહેરીવાસીઓ, નેતાઓ કે અધિકારીઓ દરેકને ખબર છે કે કઈ રીતના થઈ રહ્યા છે, કારણ કે કોઈ બી એક કામ વારંવાર જ કરવું પડતું હોય છે. વડોદરામાં કોઈ એક કામ 5 વર્ષ સુધી ચાલતો જ નથી. તો ફરી વિશ્વામિત્રીનું કામ ડીબી પટેલને પણ આપવામાં આવ્યો છે. આવી જ રીતના મહાદેવ તળાવથી લઈને સંકલ્પ કન્સ્ટ્રક્શનને આ કામ સોંપવામાં આવ્યું છે. આ વિસ્તાર ખૂબ જ મોટો છે. સંકલ્પ કોન્ટ્રાક્ટર કોણ છે તેની માહિતી અત્યાર સુધી મહાનગરપાલિકામાંથી મળી નથી, પરંતુ અમારો કોઈ કોન્ટ્રાક્ટર, કોઈ અધિકારી, કોઈ નેતાથી વિરોધ નથી. અમારો વિરોધ ભ્રષ્ટાચારથી છે. અમારો વિરોધ એ છે કે જનતાના વેરાના પૈસા મહાનગરપાલિકા વસૂલે છે, તે વસૂલી બાદ કોઈ કામગીરી કરતી નથી. અને આ પૂરની પરિસ્થિતિ બાદ જ્યારે રાજ્ય સરકારે 1200 કરોડ રૂપિયા તો હાલ પૂરતી ફાળવ્યા છે, તેનાથી વધુ રકમ પણ આપવાની તૈયારી બતાવી છે, તો આ રકમનો શું સદુપયોગ થશે? વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ થશે કે ફરીથી કોઈ ભ્રષ્ટાચાર થશે? આના માટે જનતાને પણ જાગૃત રહેવું જરૂરી છે.